અલ્યા હા, અલ્યા હા હા હા, આ ચિયો અત્યારમાં નવરો પડી ગયો હો. એક તો રાતે ગાદરામાં પોણી વાળીને આવ્યો હું ના ઊંઘવા નહીં દેતો, મેસેજ ઉપર મેસેજ ઠો ઠો જ કરી રહ્યો હો. ચિયો નવરો પડી ગયો હો તારા તારમાં શીખર્યા. જોવા દે જોવા દે, શું લેસીન વિડીયો છે કર્યા. એક તો વાસે દેખાતું નહીં, મારે તો તહમાયા છે તો મોબાઈલ રાખું તાણા ખબર પડે છે. શું લેશું છે હારી? તું કોર એ છે, આજે હું તને નહીં છોડું, તું એકવાર મને મળ. આ હા હા હા, આ મારો ઓળશો જુઓ જુઓ કેવી મને ધમકીઓ આલી રહ્યો. એટલે મારું બેટું મેં તો ઓનું કોઈ બગાડ્યું નહીં. આગળ શું લખ્યું છે? મને મળ, તારે મને મળવું છે, તારા જેવાને તો હું ભૂકા કાઢી નાખું. તું કોર એ છે, મને એકવાર તારું નામ બતાય, એડ્રેસ કઈ બાજુનું છે. તારા તો ભૂકા કાઢવાના હા, તારા બે ટોટિયા ભાજી નાખવાના હા. એટલે આ તારી આ મારો ઓળશો ચિયો પાછો ચિયો પાછો, એટલે આ લુકી ટાટ જેવી મને ધમકીઓ આલી રહ્યો મારો બેટો. એટલે મેં તો કોઈનું કશું બગાડ્યું નહીં, કદી મોશે મેં મારી નહીં, મારી જિંદગીમાં એકદમ સીધો ગાય જેવો રહ્યો હું, કોઈનું મેં બગાડ્યું નહીં. અને આ ચિયો મને આવી ધમકી આલી રહ્યો. એટલે મારો બેટો આ ચિયો હશે લેવાનું તો મેં કશી બગાડ્યું, કોણ હશે યાર? આ મોબાઈલે તો મારું દાંત મારી નાખ્યું. આ મોબાઈલને તો મને ટેન્શનમાં લાવી દીધો. હું ના પાડતો તો મારા છોકરાને ના પાડતો તો, એટલે આ કીધું મારા મોબાઈલ નહીં જોતો નહીં જોતો નહીં જોતો, મારા પેલું રૂપિયાવાળું ડબલું બરોબર છે, રૂપિયો નાખતો ને જે વાત કરવી એ કરી લેતો. આ મોબાઈલ તો મને ટેન્શનમાં લાવી દીધો. હવે શું કરી લ્યો એ કહો. અરે રે રે રે, મારે હવે જવું પડશે પેલા રોમભાઈ જોડે. રોમભાઈ જોડે જવા દે ને મેસેજ વાંચાવા દે. કીધું તો ભાઈ જોઈ રોમા આ કયો છે કયો છે, મને ધમકીઓ આલી રહ્યો હો, જોઈ જો મેં ઓની શું બગાડ્યું તે મને આવી ધમકીઓ આલતો હશે યાર. જવા દે મને રોમભાઈ જોડે જવા દે જવા દે જવા દે. એક તો રાતનો ઉજાગરો હો કે હોય નહીં દેતો અરે.
આટલો પાછો ભાઈ ગયેલો બધો મારો મેલતો નહીં એટલે શું કરે છે લ્યા? એટલે દર્શનિયા, એ અલ્યા વરસાદ રહી ગયો ને, આ બધું બાવતું વાયર ને બહાર બધું પલાળી નાખ્યું. જો આ ઘરમાં મેં મેં તો નતું કીધું કહીએ
હવે વેકેશન પડ્યું, હવે તો મને રખડવા જવા દો.
વેકેશન પર વેકેશન આ જોજો બહેરી પણ વાયરથી બગાડી મેલ્યો. આ હળી દા હે, તૂટી દા હે,
તો તમને ખબર ના પડે અંદર મેલવાની મફત નહીં આવતો.
બધી અમારે ખબર પડી તો તમે ક્યાં શીખશો? ના ના, આ જોજે આપણું આ પાણી ભરી મેલ્યું તગારામાં એ પૂરા થઈ. આ જો આ તો પેલા સરકારી અધિકારી જોવાની આવતા ને આ તારા મારો બે એનો ધોઈલો કાઢી નાખે કે આ જો આપણા તગારામાં પાણી ભર્યું એમાં મચ્છર પડે.
એમનો હક જ ના આપણે ધોયેલો પાડવાની,
એટલે આ તો પાણી ભરેલું હોય ને એમાં મચ્છર પડે અને પછી મદવાડ આવે ઘરમાં.
તો ખાલી કરી દેવાનું.
એ તાર જરૂર ખરી ભરેલું પાણી રાખવાની જરૂર ખરી?
ના,
તો પછી કેમ ખાલી નહીં કરતો? નહીં દેખાતું?
માં પરી પેપર હતા એટલે.
એટલે આ પેપર પણ આવી કો ખાલી કરતો તારે ત્રણ કલાક નહીં થવાના.
હા, આ પડે
એ જોજે એમાં પૂરા નહીં પડ્યા તો એ મોટા મોટા મચ્છર ના થઈ પછી
થાય.
જોતો જોતો કોઈ નહીં ભાઈ, મારે રમવા જાવ રમવા જાવ એ બધી ખબર પડે તો પછી પેલા કોમ કરી દેતો હોય તો અમારે કેવું પડે બધું.
ડેન્ગ્યુ થાય, આપણે ડેન્ગ્યુ થાય. સાહેબ ભણાવવા મને.
સાહેબ ભણાવે એનો વાંધો નહીં, પણ આપણે ઘરમાં સાફ સફાઈ બધી વ્યવસ્થિત રાખો તો મદવાડ ના આવે.
સાચી વાત.
તો એ બધી ખબર પડે છે તો અમે કહો તાન કોમ કરો ને કદાચ વગર કીધે કઈ નાખતા હોય તો
હું પેલા કોમ કરતો હતો, મારા પેપર ચાલુ હતા ને, ભૂલી જતો, હું વાંચવા બેસતો એટલે.
કોઈ ભૂલી ગયેલા છો તમે. હવે કર્યા કોમ જ કરવાના છો, બીજું કોઈ કરવાના નહીં. સિમેન્ટનો માલ હાલવાના છો, ભણવામાં કોઈ કરવાના નહીં.
મારે તો બિઝનેસ કરવાનો મોટો.
બહુ બિઝનેસ કરશો અમે જોઈશું. હવે અમારે તો હાલ તો મજૂરી કરવી છે, તો તમે કેવા મજૂરી કરો હું જોઉં હડો.
હું રમવા જાઉં.
જો જો અમે અમે તમે તમારો પગ ટકશે નહીં, અમે થોડું ઘણું રમી આવશો ને ત્યાં ધપારો કરશો અને હવે આવજો પાછા.
એ હારું.
મનુ મુઠ્ઠી ઉપાડી છે. આ છે ને આ સમાધાનનું નિરાકરણ રોમાજી સિવાય બીજું આખા ગામમાં કોઈ નહીં કરે. મારા ઓછે ટેન્શનમાં લાવી દીધો, ટેન્શનમાં મને. આહાહાહા, મનુ મીઠાઈ ખાય હોય ને રાખે તને તો આ દિવાળીની હો. આ મારો ઓછો કયો હશે આવો આ ધમકી ભરે મેસેજ મને લઈ લઈ કરે. જવા દે જવા દે રોમાજી જોડે જવા દે, મને ગાયે ઘાવ પડવા દે. રોમાજી આ સમસ્યાનું આ જે સમસ્યા છે ને એમાંથી મને રોમાજી બહાર કાઢે, બીજું કોઈ બહાર નહીં કાઢે.
તો એટલે રમી તો સારું, નકર પછી તડકે ને તડકે રમશે પછી આ વખતે પહેલાં તો બે લોટા તો પાણી પી જાય. જબર તરસ લાગી, જબર તરસ લાગી. એટલે પણ લઈ દો કે એક હાથો બાટલો પાણી ભરીને લઈ દો તો પછી તમારે રમતા રમતા તરસ લાગે, થોડું ઘણું પીવા થાય. રમતમાં રમતમાં મારા પાણી પીવાનું ભૂલી જાય. હા જા, અમે છોકરા છે તો રમી થાય, પછી તો હાલ તો બાપડા તો રમી જ ને થાય. ઓહ
રોમાજી રોમાજી, અરે રે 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 રે, આહાહા. રોમાજી તમે કેવા આરામથી ઊંઘ્યા હોય, મારી ઊંઘ હરામ કરી નાખી. હા મોબાઈલ એ તો બાપા રે રે રે. રોમાજી ઉભા થો ઉભા થો.
એટલે પણ મનુભાઈ શું તો આવું એકદમ આમ ફફોડી નાખે આમ ધોળા આવે લ્યા.
રોમાજી આશી રાતનો ઉજાગરો શાંતિથી હું મારા ખાટલા ઊંઘ્યો તો કહો, અને મારા ઓછા એવો એક ધમકી ભર્યો મેસેજ ઓની અંદર નાખ્યો તે મારી તો ઊંઘ ઉડી ગઈ કયો.
હા, કંપનીવાળાની
એટલે કંપની વાળો નહીં કપાતર છે, કપાતર કયો કંપની વાળાનું તમે નોમ રવા દો, કંપની વાળો નહીં કયો કપાતર છે.
મનુભાઈ રિચાર્જ પૂરું થઈ જાય ને એટલે કંપનીવાળા મેસેજ મેલતા હોય કે તમારું બેલેન્સ પૂરું થવા આવ્યું છે, તમે રિચાર્જ કરી નાખો
બે દાડા થયા રિચાર્જ કરે તો પૂરું થતું હશે.
એમ.
રૂપિયા સાડી ત્રણસો નું રિચાર્જ કરાયું, બે દાડા થયા.
ઓ હાદો મોણા કોક આમ ધમકી આલે એમ.
અરે કેવી ધમકી આલો રોમાજી, તમે જોવો ને મને એવું લઈશું ખબર કે મને તું તો કરે, તારું ઘર મને બતાય, તારું એડ્રેસ મને બતાય, તારા તો બે તે બે પગ ભાજી નાખું હું અને હાથે ભાજી નાખું, તમને ઊભો થઈને હેડે હોય ના રાખું કો.
જબરદસ્ત ધમકીઓ નાખી ઓની અંદર લસી લસી. જો આ તમે
એટલે કોઈ મશ્કરી કરતો છે ભાઈ મનુભાઈ,
મસ્કરી આવી તો ના કર.
કોઈ મશ્કરી કરતો છે.
મેં મારી જિંદગીમાં કદી મકડોય નહીં મારે ગયો તાણ અને આ કયો કા પાછો છે આવો
એમ તું ફોન નંબર છે જોઈ લગતા સંબંધીનો હશે કોકનો.
નહીં. મારા સંબંધી મારા સંબંધીના ઘણા ઘણા નંબર તો હું બધા ને એડ કરીને જ રાખું, નોમ લખીને જ રાખું. અને આ તો નોમ લખ્યા વગરનો નંબર આવ્યો હતો. આ રહ્યો, તમને બતાવું બતાવું.
એમ
આ જુઓ, આ જુઓ તમે, આ બાજુ લમણો કરો, જુઓ જુઓ, મારા સાથીના ધબકારા વધારી નાખ્યા. હા, મેસેજ તો મને મેસેજ મારી નાખશે. તમે જુઓ, આનું કોક કરો તમે, જુઓ ભારો. અરે રે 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 ભગવાન ભગવાન.
મનુ
હા,
મેસેજ હા શું છે?
આ ચોકલો છે કે જુઓ કી
તારું મંચુરિયન થઈ ગયું ભયા.
ભૂખે કાઢી નાખશે, મનુનું મંચુરિયન કરી નાખશે. અરે શું કરીશ હું?
શું કહે છે તારું એડ્રેસ હાલ જો, એમ કોક લખે છે.
કોણ હશે આવો?
ચોક જબરાઈ કઈ ના લાગો છો ચોક બસમાં
તો આ ભાઈ જબરી નહીં કરી મારી જિંદગી મેં ચોક જબરી જબરી કરી જ નહીં.
ચોક ઝઘડો કર્યો છે ને ભાઈ એકલો છે ને તમે જબરાઈ કરેલી છે
ના ભાઈ ના, કદી મેં મકોડો નહીં મારે કીધી નહીં તમને પહેલા વાત. આ મનથી મકોડો મરાય એમ નહીં.
તો એમને તાર દુશ્મન થઈ ગયો. અરે
શી ખરા ભાઈ, એ કયો છે? જો કે જો ચી ધમકી ભરે મેસેજ કર્યા, મારે તો ઊંઘે ઉડી જઈ, મનુની મીઠાઈ એ બગડી ગઈ. લ્યો હવે હું દિવાળી પર મીઠાઈ એ શું કહે છે? મને તો મીઠાઈ એ નહીં ભાવ હવે ટેન્શનમાં ટેન્શનમાં.
મનભાઈ આ તો શું કહેતા કે તું ઊંચો છે તો ઊંચેલા ઉઠાઈ જાય.
અરે હું ગરમ કરી નાખી શું તમે તો દોડતો દોડતો તમારે જોડે આવ્યો. હવે આખા ગામમાં જો મને આ મુશ્કેલીમાંથી બહાર કાઢે એક તો તમે છો રમાજી, બીજું કોઈ નહીં.
એ મનુભાઈ તારા વાદી યાર મારી દિવાળી દિવાળી બગડે.
દિવાળી નહીં બગડે તમે તો આવા ઓમાં તો તમે બહુ રત્યા પચારો, તમારી જિંદગી ઓમ જ જઈ છે બધી.
પણ અમૂલ્ય મારા કોઈક માથા ભારે હોય તો મારા ભૂખા કાઢી નાખે.
અરે ભલ ભલી મેટલો તમે સોલ્વ કરી નાખી, આ મનુની મેટલ સોલ્વ નહીં કરી શકો? ભલે મારા નેનપણના મારા ભાઈબંધ છો ને તમે. ગમે તે કરો ગમે તે કરો, પણ આ સમસ્યામાંથી મને બહાર કાઢો.
એમ કરે આપણે ફોન લગાવી આપણે જોઈ જોવા.
તમારા સોના મીઠાઈ દિવાળી ઉપર કિલો મીઠાઈ મારા તરફથી ખવડાવીશ ભાઈ.
મનુભાઈ તું એ નંબર માથે ફોન લગાય, આપણે જોઈ જોવા એ મોણ બોલવામાં કેવો છે,
હાલે મારે બેટું મને તો માં પહેલા હુજી ના પડી, આ મનુનું માઇન્ડ પહેલા તમને હેડ્યું
બોલવામાં કેવો માણસ આપણને ખબર પડી જાય કે માણસ કેવો રીહવાળો છે.
કરવા દે.
હે
એમ જ આવી આટલામાં બેહું હવે.
બે
પહેલા તો મને ના હુજ પડી તમને પડી.
આપણે જોવું તો ખરી કે હમોલી માણસ કેવો છોકરું છે કે મોટો છે.
કરું ફોન.
હા અને તું તું ચો બાઈ હોમો હોમો તું કોણ છે? તું મારા ઘેર આવવાની જરૂર નહીં, હું તારા ઘેર આવું છું. શું કીધું?
એવું જ કરું.
તારા મને ઉઠાવવાની વાત કરે છે ને, પણ તું ઓળખતો નહીં આ મનુડો કોણ છે. એવું આમ દાપ દાપથી દાપથી બોલ.
જાય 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 રિંગ જઈ. હેલો, કોણ બોલો છો લ્યા? ચમ મને ધમકીઓ આલી હી? મેં તારું શું બગાડ્યું? એટલે આ મને તો ઓળખતો નહીં કે ના તો મારી મારીને તારા ઠાઠા ભાજી નાખ્યો હોય. જરા જરા કટકા કરે ચોકર રહી તું. આઈ જા આઈ જા, ખબર પાડું હોય આય. ઓવે અરે મસ્ત. એટલે અરે જો રોમો પેલો મારી જોડે જ છે, ભૂકા કાઢી નાખે તારો. ઓવે બગલમાં તને દબાવશે તો હલે હોય નહીં રે તું. ટોટિયા પસારે, પેલો ડેટકું પસારે એમ. ઓવે તરફડીએ મારે તરફડીએ. હવે શું કહું આગળ?
આડિયાનો પોખો વેરી જાય એમ વેરી જાય કે તું.
આડીને પોખા વેરા ને ત્યાં મને તારા પોખા વેરી નાખે ઓવર રોમો. હવે શું કહું?
વા કહી દેવાનું કે તારા મનમાં શું સમજે? બે એકલો ના આવતો, દસ જણા હંગાત લઈને આવજે.
એકલો ના આવતો આવી ને તો દસ હજાર લઈને આવજે લે. ચમ કે તું હેડે હોય નહીં રે. એવો મારો ભાઈબંધ તને મારશે ને મુએ મારે એવો તને ઉપાડવા માટે દસ હજાર લઈને આવજે.
તે મેસેજ કના કર્યો છે તું? એ આ તું જાણો છો કોણ છે આર્યો?
તે કને મેસેજ કર્યો ઓળખતો નહીં હોય તો તું ઓવો કોણ છે એ ઓવો. આ મનનો મોબાઈલ છે ઓવો વાઈટ કરી હીતે ભાજી નાખશે ઓવો હલે હોય તને નહીં રાખ.
તું લાગી હું તને કહું પછી તું મને કે લાગી.
કે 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 કે
હલો, આ મનુ નહીં. શું કીધું? તારા મનમાં કે મેસેજ કરીને આર્યો છું ફફડી દે હે? ફફડી દે તને મને કે ફફડી દે એમ લાગે છે ને? હે લ્યા, તારા લોકેશન જોઈ લે. આ ફોનનો નંબર મનુ, આ હાલ ચાલુ ફોન રહ્યો ને એનું લોકેશન જોઈ લે અને લોકેશન લઈને તું ખેતરમાં ખેતરમાં ઘેર હોય ઘેર આવી જા. શું કીધું? હું તને હાસો ગણેલું તું જેવો હશે ધમકી આલવા વાળો. આ મનુને ધમકી આલી છે. તારા મનો મનુ કોઈ જમતમ નહીં મોણા હોય તો મેસેજ કરીને તું તારા મને કે હું મનુ બીવરાઈ દે એમ આઈ જા આઈ જા તારા જેમ જમ આવું એમ. એટલે આ ખાલી હાથે ના આવતો કહું છું. શું કીધું? ખાલી હાથે તું તો હમુરદો ના આવતો, નકર તારા છે ને પોટકું બોધીને પછી કાઢવું પડશે. અને હંકા ચાર જણા ઉપાડવા વાળા લઈને આવજે.
એ આવે એટલે તમે મારા જોડે રહેવત ખરી ને?
હે
એ ચાર જણા લઈને આવજે ને તમે મારા જોડે હશો ખરી ને?
મને ભાઈ હાલ તો શું, પણ મારા પાસે બપોર પછી કોમ છે થોડું.
એ આ તમે ધમકી ના આલી, હવે ચાર જણા લઈને આવશે, હું એકલો હશે ને મને ફફોડી નાખીશ તો.
એટલે તરત તો ના આવે. આપણે એની થવી દાઢી એ તો ખાલી મેસેજ આલ્યો છે, આપણે ફોન કરીને ધમકી આલી છે.
આઈ જા આઈ જા, ખબર પડે આઈ જા તને જોઈ તને. હા હજુ તું મને ઓળખતો નહીં હોય.
લોટા અંગા લોટું ફટકાણું છે.
હે તું કેટલા રોટલા ખાઈ પેલા એ વાત કરજી. ભાઈ બે રોટલી જ ખાઈ.
એટલે તું એના હમાસા લેશે એટલે ગોળ ગોડો મનુડા, તું કોકના વાદે તારા વાદે અમારા ફેંકાઈ વેરાઈ નાખીશ.
તાકાત એનો ખોરાક છે એટલો તો બે રોટલીઓ ખાતો હશે તો એના મહેમત શું હશે? એટલે આમ ધક્કુ મેલે હેઠો પડી જા.
એટલે આ રોટલી બોટલી કોઈ નહીં કહે, કોક તો દાબેલી ખાઈને હુઈ થતું હોય મનુ.
એ દાબેલી ખાતા દાબેલી જેવો હોય, પોસો પોસીને આમ કોઈ હેમત ના હોય.
કશું એવું ના હોય, કંઈક તો મેં શાકમાં મરચું નાખીને ખાતા હોય છે.
આઈ જા આઈ જા, તું તને જાણ તને આબુ હોય તને આઈ જા, મારા ઘરના દરવાજા ખુલ્લા જ છે. હા, સો સાત જણા લઈને આવજે હોત તને ઉપાડવા માટે છો સ્પેશિયલ. હા
હા મનુ ભાઈ આવે છે, તું ફોન લઈને રાજી હજી
લે કયો ધમકાઈ નાખ્યો આપણે.
જબર. હવે તું જો હવે છે ને મનુભાઈ, તારા હવે કશું ચિંતા ના રહી.
બોલ બોલ.
જો
અલ્યા તું બેઠો ને મુશી લે, ચિંતા કર, ચિંતા બધી આલી હે ને.
ઈ રહ્યો છે એના ફોનમાં છે ને, જો આ તો ફાઈવ જી ફોન છે ને, તો ફોનમાં તારા નંબરનું લોકેશન માર્યું છે ને, તો હવે શું તો તારા ઘેર જ આવશે.
આવશે જ કી ઈચ્છો જ. આ
એટલે આપણે એને છે ને તારા ઘેર જતો રહે તું હાલ.
હું મારા ઘેર જતો રહું પણ જોવા આવા અને હું તને જેવી રિંગ મારું એટલે ધોળ તો પેલી ખોડી વાળી લાકડી રહી ને કાળી ભમર તારા ચૂલા ઉપર તે મેલી હે, તું બાળો ખાઈ ખાઈને કાળી થઈ ગઈ હે, એ લાકડી લઈને તું આવી જજે.
હો
હો હું જઉં.
તું જાણ પે આફત જાય.
હા ટેન્શન ના લે, દિવાળી કિલોમીટર મારા તરફથી જો આ મેટલમાં તું પાસ થઈ ગયો તો મને બચાવી લીધો તો.
હો હો નક્કી નક્કી કહું છું ને,
હા હું જઉં તાન. હો
હવે નોમ ના લે મનુ જા.
હવે તો હેમત આવી ગઈ, હેમત આવી ગઈ છે. રોમો મારી જ જોડે બેઠો પછી શું મને ચિંતા.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.